ખેડૂતોએ એવો તો શું પાપ કર્યો છે? ખેડૂતોએ એવો તો શું પાપ કર્યો છે કે આજે ભગાભાઈ ધારાસભ્યએ તાલાળા તાલુકાના ખેડૂતોની મુલાકાત શિક્ષણ મંત્રીને ન લેવા દીધી, કૃષિ મંત્રીને ન લેવા દીધી અને સાંસદ સભ્યને પણ ન લેવા દીધી. મિત્રો નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. મિત્રો, ખેડૂતોની કરી છે બીજેપીના નેતાઓએ ઠેકડી. એક તો ઉપરથી કમોસમી વરસાદના કારણે માવઠાનો માર અને નીચેથી બીજેપીના સરકારી નેતાઓનો માર. ક્યાં સુધી સહન કરશે આ ખેડૂત અન્યાય અને આવો મોટો માર? જી હા મિત્રો, મારે વાત કરવાની છે આજે બીજેપીના નેતાઓની. ખેડૂત અત્યારે મિત્રો આત્મહત્યા કરવાની આરે હોય અને ખેડૂતો ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં આફત આવી હોય ત્યારે મિત્રો બીજેપીના નેતાઓ અમુક અમુક તાલુકાના ગામડાઓમાં જઈ અને સ્ટંટબાજી કરી રહ્યા છે. જી હા મિત્રો, મારે વાત કરવાની છે ગીર સોમનાથ જિલ્લાના તાલાળા તાલુકાને બાકાત કરતા આજે ધારાસભ્ય ભગાભાઈ બારડ, સાંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમા અને ડૉક્ટર પ્રદ્યુમન વાજા, એ આપણા ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર પણ ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકો અને ઉના તાલુકામાં મિત્રો આજે સર્વે કરવા ગયા હતા. નહીં, ખેડૂતોના હિત માટે નહીં મિત્રો, પોતે પોતાના સ્ટન્ટ દેખાડવા માટે થઈ અને પોતાની ખાલી વાહવા થાય એવા હેતુથી મિત્રો આજે આ લોકો અમુક અમુક એના લાગતા વળગતા હતા એની ન્યા જ વિઝિટ કરી છે. તમામ ખેડૂતોની ત્યાં વિઝિટ કરવામાં આવી નથી. મિત્રો, વાત રહી છે મિત્રો તાલાળા તાલુકાની. તાલાળા તાલુકાની અંદર ભગાભાઈ બારડ નામના ધારાસભ્ય અત્યારે રાજ કરી રહ્યા છે. પણ ધારાસભ્યને મારી ખુલ્લી ચેલેન્જ છે કે જો તમે તાલાળા તાલુકાના દરેક ખેડૂતોને બાકાત કરી શકતા હોય તો તમને પણ તાલાળા તાલુકાનો ખેડૂત બાકાત કરી નાખશે. એનું તમારે ધ્યાન રાખીને સાંભળી લેજો. નહીં કે તમારે ચૂંટણી લડવા હાટું થઈને તમે જે ટાર્ગેટ કરી રહ્યા છો. અને ખાસ કરીને તાલાળા તાલુકાની અંદર ઇતર સમાજ આવે છે. આ મારે શબ્દ ન વાપરવો જોઈએ, પણ શબ્દ વાપરવાનું કારણ ખાલી માત્ર ને માત્ર ભગાભાઈ ધારાસભ્યના હિસાબે મારે વાપરવું પડે છે. જો ભગાભાઈ ધારાસભ્ય તાલાળા તાલુકાની સીટની અંદર કામ નથી કરી રહ્યા અને તમને તાલાળા તાલુકાના કોઈ પણ ખેડૂત ખાતેદાર ઉપર હિત નથી ઈચ્છી રહ્યા તો તમે રાજીનામું આપી દો. માત્ર ને માત્ર તમે તાલાળા તાલુકાના ખેડૂતોને બાકાત શા માટે કર્યા છે? એક કૃષિ મંત્રી આવે છે, એક શિક્ષણ મંત્રી આવે છે, સાંસદ સભ્ય આવે છે, કલેક્ટર સાહેબ આવે છે અને આ ભગાભાઈ ધારાસભ્ય પણ પોતે હાજર હોય છે. મિત્રો, તાલાળાથી મેંદરડા સુધી જઈ શકે છે, પણ મારા તાલાળા તાલુકાના ખેડૂતોની, મારા તાલાળા તાલુકાના એક પણ ખેડૂતની મુલાકાત લેવામાં નથી આવતી. મારા એક પણ ખેડૂતની તાલાળા તાલુકાના મારા એક પણ ખેડૂતોનું ત્યાં સર્વે કરવા જવામાં નથી આવતું. મિત્રો, આ સ્ટંટબાજી નથી તો શું છે? હું વગર એમનેમ નથી કહેતો કે સ્ટંટબાજી છે, હું કાયદેસર કહું છું કે આમાં ભગાભાઈનો મોટો હાથ છે અને ભગાભાઈને કારણે જ શિક્ષણ મંત્રી, કૃષિ મંત્રી અને સાંસદ સભ્ય જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકામાં ગયા છે. આવું નહોતું તો ગીર સોમનાથ જિલ્લાની અંદર સુત્રાપાડામાં પહેલા શા માટે ગયા? કોડીનારમાં શા માટે ગયા? ઉનામાં શા માટે ગયા? કેમ તાલાળા તાલુકામાં કોઈ ખેડૂત જ નથી? અને તાલાળા તાલુકામાં વરસાદ નથી થયો? તાલાળા તાલુકામાં કોઈને નુકસાની નથી? શા માટે તમે તાલાળા તાલુકાની પ્રજાને અવગણના શા માટે કરો છો? મિત્રો, વિડીયોને શેર કરજો. અત્યારે એક ધારાસભ્યને જે વ્યક્તિ જેના પોતાના તાલુકામાં ખેડૂતો અઢારે અઢારે વરણ જે સીટ ઉપર બેસાડી શકે છે, તો અઢારે અઢાર વરણને ખાલી મારે એટલું જ કહેવું છે, તાલાળા તાલુકાની જનતાને, તાલાળા તાલુકાના ખેડૂતોને માત્ર ને માત્ર મારે ખાલી એટલું જ કહેવું છે કે ખેડૂતનો શું વાંક છે? એટલે ધારાસભ્યોએ ખેડૂતોને મૂકી દીધા શા માટે? ક્યાંક ને ક્યાંક મિત્રો તમે વિચારજો, આમાં અમે કોઈ સમાજને વિખવાદ કરવા માગતા નથી, પણ ધ્યાન રાખજો, અઢારે અઢાર વરણે તમને ચૂંટ્યા છે ને તો અઢારે અઢારે વરણ તમને ક્યારે પછાડી દેશે ને એનું પણ નક્કી નથી. મિત્રો, બને એટલો વિડીયો શેર કરજો. જય હિન્દ, જય ભારત.